अपनी तने क्या थी खबर एक काम कर तारी माँ ने पूछी जो इन्हें तो खबर है जैसे के तारो बाप कौन छे जवान से यो यो आने के वाई खाखी चाल हवे तारा पर लक्ष्य आईपीसी 307

અને તું તો કાયદાઓની કલમો નો બહુ જાણકાર છે ને તો લોકઅપ માં બેઠા બેઠા બધી કલમોની સજાનો સરવાળો કરી સર वागेला चलो विक्रम निर्दोष छे इन्हें कहीं थउ न જોઈએ સર ऐसे ही સજા dete રહે હમ ઇન ગંદી નાલી કે ઘીડો કો ઓર વાહે ગુરુ સલામત રખે સદા ધડકતે દિલો કો મોટા ભાઈ તમે માનો છો એવું કંઈ જ નથી સાવ મામૂલી વાત તમે તો વાત મામૂલી હોત તો શહેરનો નો આવડો મોટો ડોન જાતે જ કોલેજમાં માં મારામારી કરવા ના આવત મોટા શહેરો માં તો આવું છાશ વારે થતું જ હોય કંચન ભાભી તમે જ સમજાવો ને ભાઈ ને છોકરાઓ તમને ભણવા મૂક્યા ને એ દિવસે જ મેં તમારા ભાઈને ના પાડી હતી છોકરી ભલે ને ગમે તેટલી સીધી હોય પણ આ જમાનાના છોકરાઓનો શું ભરોસો અરે એવું હોય તો હું છોકરીઓ કોલેજમાં કોલેજ ભણીશ બસ પણ મારું ભણતર તો પૂરી જા તારા ભણતર ને આપણા બાવન ગામના જુવાન છોકરા છોકરી આજે પણ એક વાહનમાં સાથે નથી બેસતા એ પરંપરા મારા કારણે ટકી છે આજે મને સમજાય છે કે તને છોકરા છોકરીની કોલેજમાં ભણવાની છૂટ આપીને મેં બહુ મોટી ભૂલ કરી હતી હવેથી આ ગામ છોડીને તારે ક્યાંય નથી જવાનું અને યાદ રાખજે તું બાવન ગામના નાથ પટેલ ગોરધનમુખીની દીકરી છે

પણ તારા બાપુનો તાપ એવો છે કે મરનાર છોકરાની માં ચંપાડોસી સિવાય કોઈ જ ત્યાં દર્શન કરવા નથી જતું વાલમ જોગી વર્ષોથી વાટ જોઈને બેઠા છે પણ આ પંથકમાં કોઈને પ્રેમ થાય તો પ્રેમ મંદિરે જાય ને